ગુજરાત દાહોદ જિલ્લામાં આવેલા દાહોદ શહેરમાં આજે તારીખ 9/3/2025ના રોજ ત્રણ જિલ્લાનો આદિવાસી ભીલ સમાજનો સાંસદ ઢોલ મેળાનું હર વર્ષની જેમ ઢોલ મેળાનું આયોજન કરવામાં આવેલું, જેમાં આયોજન નગરસિંહ પલાસ અને વીણાબેન પલાસના હસ્તે કરવામાં આવેલ. જેથી રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લાના પ્રમુખ કરણસિંહ સોમજી ડામોર તેમજ દાહોદના 132ના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી તેમજ ગરબાડા 133ના ધારાસભ્ય મહેન્દ્રભાઈ રમેશભાઈ ભાભોર તેમજ દાહોદ જિલ્લા અને તમામ તાલુકામાંથી પધારેલા આપણા ભીલ સમાજ અને અન્ય સમાજ સાથે ઢોલ લઈ પોતાના વાજિંદ્રો, તલવાર, તીર, કામટી સાથે આવેલા તમામ આદિવાસી સમાજના લોકો ભારી સંખ્યામાં દાહોદ પરેલ વિસ્તારમાં ગ્રાઉન્ડ પર મેળાને માનવા ઉમટી પડેલ છે અને સવારથી સાંજ સુધી પૂરા દિવસ સુધી આ કાર્યક્રમ ભારે ખુશી મનાવી પોતાની મનમરજીત નાસગાન કિકિયારો કરી નાચતા જોવા મળશે. અને ગરબાડા તાલુકાના ધારાસભ્ય મહેન્દ્રભાઈએ ઢોલ વગાડી ખુશી મનાવી તેમજ રાજ્યના શિક્ષણ મંત્રી પણ ઢોલ વગાડી નાચતા દેખાવા મળે છે અને દાહોદના સાંસદ જસવંતસિંહે પણ થાળી વગાડી ખુશી મનાવી અને દાહોદ જિલ્લાના પ્રમુખ કરણસિંહ સોમાજી ડામોરે ઢોલને દેખાડવા સાંભળી લઈને તીર કામઠી હાથમાં લઈ નાચતા જોવા મળ્યા. જેથી આવી લોકો વાયકાથી પરંપરા મુજબ વખાણાયેલા આદિવાસીની ઓળખ કહેવાય છે અને એ મેળાને ઉજવવા લોકો છોટાઉદેપુર જિલ્લાથી પણ ઢોલ લઈ પોતાના વાજિંત્રો, તલવાર સાથે દાહોદમાં આવી ઢોલ વગાડી નાચતા દેખાય છે. એમ આજથી હોળીના તહેવાર દરમિયાન ઢોલથી દરેક તહેવાર ઉજવવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ચાંદાવાડા ગામેથી હિમરાજ બી ભાભોર, Jagase Gujarat, દાહોદ.